અમુક શેલા એવા ભટકાય ગુરુને ગુરુ ને એમ થાય ટમટમ્યો દીવો ઝૂપડામાં જગે કુટિયામાં એટલે ગુરુજી એ પીડ્યા પીડ્યા સુતા સુતા શિષ્યને કીધું કે હરો બેટા દીકરા હો બચ્ચા જી ગુરુજી અરે દેખ જરા બાર બારિશ કીટના હૈ તો શેલો બોલ્યો બાપુ બહાર થી બિલાડી આવે છે માથે હાથ ફેરવી જો ને ભીની ઈસે તો હોય ને કોરી ઈસે તો નહીં હોય હવે ગુરુ આમાં ઉપાડા લેતા હોય ગુરુજીનો નો મુગજ ગયો ફરી વાર કીધું કોઈ બાત નહીં બેટા એક કામ તો કર એક કુટિયા મેં દીયા જો જલ રહા હૈ ઉસકું તો બુજા દો બાપુ માથે ધાબળો ઓઢીને એટલે બુઝાઈ ગયેલો કઈ ન કરતો મુબારક પણ ઝૂંપડી આપણા આશ્રમ નું ફાટક તો દેઆ દરવાજો તો બંધ તા પીડ્યો પીડ્યો શું કે બે કામ મેં કર્યા ત્રીજું તમે નો કરો આ બે એણે કર્યા આ કામ બોલો એને જે આપણે નીંદર આવે તો સપનામાં ક્યાં ક્યાં રહ્યા જાય એ ભાઈ અમારા ભૂરાને સપનું આવ્યું સુઈ ગયો ને સપનું આવ્યું એક તો ભાંગલી ખાટલીમાં પાથરા વગરની ખાટલીમાં અને પિસ્તાલી વર્ષનો થઈ ગયેલો સબંધ તો ખોનો તો ક્યાંય એટલે એને એવા સપના આવે ને એ સપનામાં સાહેબ એનો સંબંધ થઈ ગયો સપનામાં લગ્ન લખાણા બાયુએ ગીત ગાયા ઘોડે ચડાવ્યો અને પછી નીંદરમાં ઘોડું હાકે ક્યાં જેમ તેમ થોડું હાકે એવું ઘોડું કર્યું ને ત્યારે ખાટલામાં ગોદડું બધું ભેગું થઈ ગયું માંડવે આવ્યો સપનામાં આ હા ગૌર બાપાએ એ કીધું એમ કરી કારવીને તમારો વરરાજા જમીનો હાથ આવવાઈ ગયો હસ્તમિલાપની તૈયારી છે હવે કેવો ભાવથી હાથ જવા દીધો શીખ્યો એ હાથ જવા દીધો ને તો ખાટલાની નીચે વહી ગયો અને ત્યાં વીસી બેઠો હતો એ વિષી જ્યાં ઠણક મારી ત્યાં ખંભે ખટાકો આવ્યો અને દિન જાગી ગયો વિષી તો ન જોયો પણ એને એમ થયું કે સપનામાં પરણ્યો પિણ્યોતા ખંભે ખટાકો આવ્યો એટલે આ જેટલું જગાઈ જાય જેટલું જાગરણ થાય બાકી તો આખી જિંદગીની તમે સરવાળો આપણે કરી લઈએ સાહેબ તો આપણી હો વર્ષની આયુષ્ય લખીએ આપણે આમ તો જયારે સૃષ્ટિનું સર્જન કર્યું ને ભગવાને જો રાવણ હાટું ભગવાનને જન્મ લેવો પડે ભણવા જવું પડે મોટું થવું પડે સૌદ સૌદ વર્હના પછી વાણાવાઈ જાય કંસ માટે ભગવાનને જન્મ લેવો પડે મને કહેવા ગયો ભક્તની આંખમાં આહુડો આવે ને

એટલે પ્રહલાદને પૂછે છે કે આપણે મારવા માટે પ્રગટ્યા પણ હે મહારાજ કદાચ થંભ ન ફાટ્યો હોત તો બહુ સરસ પ્રશ્ન છે આવું ન થયું હોત તો હવે આજનો નેતા ફોર્મ ભરે એને ભરોસો હવે જીતી પાછા તમે અઢાર જણા ફરે તો અઢારે અઢાર એમ કે હું જીતું જ છું હા ભરોસા તો જુઓ આના કોણ છોકરો પરીક્ષા દઈને આવે એમ કેવું ના પૈસા થવા ને અમારે તમારે તો માનો પાંચ તારીખે છૂટ નહીં હતી ને આ બધું તમે ભાગશાળી કહેવા તમારી પાસે તણ જ દી હતા અમારી પરિસ્થિતિ શું થઈ છે પહેલી તારીખના પેક થઈ ગયા હતા પછી અમારે કરવું હું ખુલશે અને ઘણા તો નીંદરમાં બગતા હતા હું આવી જાય હું આવી જાય પણ તાણીમાં બટા આવી જાય એક જણો ઈવીએમ પાસે ઉભેલો દુનિયા દુનિયા ખરેખર જીવવા જેવી છે ભાઈ આપણે આપણા વિષયમાં દોડ્યું જવાનું જેને જેમાં પસંદગી હોય એમાં જાય આગળ મુબારક બાકી તમે એમ ન માનતા કે આ દુનિયાની બુદ્ધિ નથી એમ એક બેનના ડોકમાંલી ચેન તોડીને એક ગુંડો ભાગ્યો ટૂંકમાં સોનાનો ચેન હતો ને બાપુ તોડીને ભાગ્યો તા બેન શું કે લઈ જાની ખોટો છે તા તો ઓલો પાસો ઘા ગયો બેન પહેરીને કે હાસો છે આમ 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 તમે આટિયા નાખી ગયો દરેકનો સમય હોય છે બીમારીનો પણ સમય હોય છે ઘાઘા ન સદગુરુ ના ભરોસે મૂકી ગયો તો એ પણ નીકળી જશે અને એટલે અહીંયા તમે નિઃશુલ્ક એક પણ રૂપિયો લીધા વગર અહીંયા આવી હોસ્પિટલ ચાલે જમવાનું બધાને ફ્રી દર્દી સાથે જે પરિવાર આવ્યા હોય કહેવા ગયો સાહેબ અહીંયા દર્દીને દેવ તરીકે પૂજવામાં આવે છે તમે કલ્પના તો ખરો હોસ્પિટલમાં આટો મારો ત્રણથી થી ચાર હજાર લોકોના જે આંખોના ઓપરેશન અને કેવલ ગુજરાતના નહીં રાજસ્થાન સુધીના માણસો અહીંયા આવે છે એ તો પાણીની પરબડી બાંધગ્યો ને પછી નક્કી ન કરાય ક્યાં પ્રાંતનું પંખીડું પંખીડો આવીને પાણી પીવે છે સાહેબ એ તો હંસલો કોકદી આવીને ચાંચ ગોળી જાય આગળ બાંધો પરબડી અને પાછો હા અમે જીતુભાઈને અમે ઘણા સમયથી કોન્ટેક્ટમાં આ રસોયા જીતુભાઈ રાજુભાઈ બે મારા દીકરી દીકરાના લગ્નમાં પણ એનું જ રસોડું હતું એટલું માણસ ન્યાય મારા હું બાપુ કહેતા હતા મને કે લગ્ન છે કે શિવરાત્રીનો મેળો છે કારણ કે માયાની માયા હોય ને ભાઈ બધાને પણ એટલે જીતુભાઈ મને પહેલી વાર મેં એને રસોડામાં ગુરુજીનો ફોટો મૂકેલો પછી તો પરિચય થયો બધો એક દિવસ નહીં એક મહિનો સતત બોલું ને તો ગુરુના ગુણનો કોઈ પાર ન પામી શકાય એટલી વાતો થઈ શકે ગુરુ તારો પાર ન પાયો હે પૃથ્વીના માલિક પૃથ્વીના નહીં હો પૃથ્વીના માલિક સાહેબ ભણેલા ગણા ધ્યાન આપે પૃથ્વી અને પૃથ્વી આ વ્યાકરણ છે પૃથ્વી એટલે કેવલ પૃથ્વીનો ગોળો થયો પણ પૃથ્વી એટલે આખું બ્રહ્માંડ થયું હે પૃથ્વીના માલિક તમે તારો તો અમે તરીએ તમે નક્કી કરો તો જ અમે તરીએ બાકી તો અને એ લોખંડના થંભને જ્યારે તમે બથ ભરી અને એ થંભ ફાટ્યો અને એમાંથી ભગવાન પ્રગટ્યા વચ્ચે યાદ આવ્યું એટલે કહું